પહાડો પર કુદરતનો વધુ એક પ્રહાર. તૂટતા પહાડોએ વધાર્યું માનવીનું ટેન્શન. મેદાની રાજ્યોમાં મેઘાનો વધુ એક માર. પાણીના પહેરા વચ્ચે કેદ બની જિંદગી. નદીઓ તોફાની બની તો દોરડા પર લટકી જિંદગી. મેઘાના વધુ એક રાઉન્ડની ગુજરાતથી જ શરૂઆત કરીએ તો મંગળવારે ઉત્તર ગુજરાતને બાદ કરતા રાજ્યના તમામ ઝોનમાં મેઘાની એન્ટ્રી જોવા મળી અને એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તો જાણે મેઘાએ જુલાઈમાં જમાવટ કરી નાખી હોય એવું લાગ્યું. ગુજરાતની ધરતી પાણી પાણી બની ગઈ. હકીકત એ પણ છે કે ક્યાંક તંત્રના પાપે તો ક્યાંક મેઘાની તોફાની ઇનિંગથી જળબંબાકાર થઈ ગયો. ટીવી સ્ક્રીન પર દેખાતા આ બે દ્રશ્યો જે રીતે અલગ છે, એ જ રીતે ગુજરાતના બંને જિલ્લા અને દિશા અલગ છે. એક તરફ ગુજરાતનો એ જિલ્લો છે જ્યાં પ્રથમ જ્યોતિર્લિંગ બિરાજમાન છે અને બીજા દ્રશ્યો એ શહેરના છે જેણે ગુજરાતનું ગૌરવ દેશ દુનિયામાં વધાર્યું છે. પણ એક દ્રશ્યમાં મુશળધાર મેઘાની હકીકત છે અને બીજા દ્રશ્યમાં તંત્રના પાપનો પુરાવો છે.
સૌથી પહેલા વાત તંત્રના પાપે ભરાયેલા પાણીની કરીએ તો હીરાનગરી તરીકે જગત આખામાં જાણીતું સુરત શહેર અત્યારે પાણીનગરી જેવું ભાસી રહ્યું છે. પછી એ શહેરનો પોશ વિસ્તાર હોય કે પછાત, સુરત સિવિલ હોસ્પિટલ બહારનો વિસ્તાર હોય કે પછી ડુંભાલનો રહેણાંક વિસ્તાર હોય, ચોક બજાર, લાલગેટ સહિતના વિસ્તારો વરસાદી પાણીમાં ડૂબવા લાગ્યા. સુરત જિલ્લામાં પણ કંઈક આવી જ સ્થિતિ જોવા મળી. કડોદરા અને બારડોલીને પણ સામાન્ય વરસાદે પાણી પાણી કરી નાખ્યા.
લાલગેટ પોલીસ સ્ટેશન નજીકના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં દુકાનદાર હવે વાટ જોઈને બેઠી રહ્યો છે કે ક્યારે મારી દુકાનમાં પાણી આવી જશે, કારણ કે હું જ્યાં ઊભો છું ત્યાં જ તમને દેખાશે કે પાણી ક્યાં સુધી અહીંયા દેખાઈ રહ્યું છે. આ પાણી મારા ઘૂંટણ સુધી અને ઘૂંટણના ઉપર લગોલગ ચાલી રહ્યું છે અને આ જ પાણીના કારણોસર વેપારી ઉદ્યોગકારો જે છે નાના મોટા તે તમામ પરેશાન. આ જે છે તે મહત્વનો બજાર છે અને આ બજારના અંદર જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી દેખાઈ રહ્યું છે.
સુરત શહેરના એક બાદ એક વિસ્તારો જ્યારે પાણીમાં આ રીતે ગરકાવ થાય ત્યારે સ્વાભાવિક છે સુરતવાસીઓનો ગુસ્સો પણ સાતમા આસમાને પહોંચે. કેમ કે મહાનગરપાલિકાને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ જો સમસ્યાનું નિરાકરણ ન મળે ત્યારે ગુસ્સો આવવો એ માનવીની પ્રકૃતિ છે.
પચાસ પંચ એસએમસીમાં અમે કર્યા છે અત્યાર સુધી, પણ એસએમસીમાંથી બધા એવું કહે છે કે માં સ્ટાફ નીકળી ગયેલો છે, સ્ટાફ નીકળી ગયો. અત્યાર સુધી એક બી સ્ટાફ આવ્યો નથી. અમે એ લોકોને રિક્વેસ્ટ કરી રહ્યા છે કે ભાઈ ઢાંકણા ખોલો, પણ એ લોકો એ બાબતે કંઈ આશ્વાસન આપે છે, કંઈ કામ નથી કરતા.
સુરતના રસ્તાઓ પર નાના વાહનો ડૂબકીઓ ખાઈ રહ્યા છે તો મોટા વાહનો બંધ પડી મરામતની રાહ જોઈ રહ્યા છે, જેના ઉપરથી એ વાતનો અંદાજો લગાવવો સરળ બની જાય છે કે જ્યારે શહેરના માર્ગો પર પાણીના પહેરાએ શહેરીજનોની મુશ્કેલી વધારી દીધી હોય તો નીચાણવાળા વિસ્તારોની શું સ્થિતિ હોય.
વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં બહુ તકલીફ થાય છે સાહેબ, અને ગવર્મેન્ટને ગટર નાખવાનું જોઈએ, આમ વિચારવું જોઈએ એસએમસી વાળાને આ વિસ્તારમાં, કારણ કે પાણી બહુ ભરાઈ ગયું છે ને પુલ ઉપરથી પણ પાણી આવે અને અહીંયા એકમાં એક અહીંયા એક આગળ જ ગટર છે ખાલી.
મુસીબતમાં ફોર વ્હીલ ડૂબી ગઈ છે અને અહીંયા કોઈ હજી પાણી પાણી નિકાલ કરવા કોઈ આવ્યા નથી. અને અહીંયા ઓછામાં ઓછા ચાર કલાકથી એકધારો વરસાદ ચાલુ છે, કેટલાય વાહન ડૂબી ગયા.
સુરતના શહેરીજનો કહી રહ્યા છે કે આ તંત્રની નિષ્ફળતાનું પરિણામ છે, પણ સુરતના મેયર હેમાલીબેન બોઘાવાલા પોતાની આદત મુજબ મંગળવારે પણ વરસાદી પાણીએ સુરતને બાનમાં લીધા બાદ રસ્તા પર ઉતર્યા અને પોતાની જ કામગીરીના પોતે જ વખાણ કરવા લાગ્યા. પણ તેમની પોલ બે જ મિનિટમાં ખુલી ગઈ.
શું મહાનગરપાલિકા પ્રી મોન્સૂનની કામગીરી બરાબર નથી કરી શકી?
સુરત મહાનગરપાલિકા દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરી કરે છે, તેમ આ રીતે પણ આ વર્ષે પણ પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે, પરંતુ ક્યાંક કોઈ જગ્યાએ અચાનક અને અતિશય વરસાદ એક ધારો વરસી જાય ત્યારે નાની મોટી જગ્યાએ પાણીનો ભરાવો થાય છે, પણ એ પણ માત્ર અડધો કલાક પૂરતું હોય છે અને પછી સામાન્ય જનતા પોતાના પ્રવાહમાં ચાલુ થઈ જાય છે.
બેન, અત્યારે બે કલાક જેટલો સમય વીતી ગયો છે, પૂણા વિસ્તારમાંથી પાણી નથી ઓસર્યા, શું કહેશો?
આભાર. હું ચોક્કસપણે આપણને કહીશ કે થોડા સમય પછી આ વિસ્તારમાંથી પણ પાણી ઓસરી જશે અને એના ફોટોગ્રાફ બી આપને મોકલવામાં આવશે.
સાંભળ્યું? મેડમે કહ્યું માત્ર અડધો કલાકમાં પાણી ઓસરી જાય છે. પણ અમારા સંવાદદાતા મનીષ પરમારે જ્યારે સવાલ કર્યો કે અહીંયા તો બે કલાકથી આ જ સ્થિતિ છે, તો મેડમ કહેવા લાગ્યા થોડા સમયમાં પાણી ઓસરી જશે. વાહ રે વાહ મેડમ, આ જ રીતની કામગીરી થતી રહેશે તો સુરતને ડૂબતા કોઈ નહીં રોકી શકે, કેમ કે આ તો માત્ર બે થી ત્રણ ઇંચ વરસાદમાં જ આવી સ્થિતિ થઈ ગઈ છે. મેઘો અનરાધાર વરસે કે સામાન્ય, પણ પાણીમાં ડૂબવું એ સુરતની જાણે નિયતિ બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ મેઘાએ જમાવટ કરી દીધી અને એમાં પણ સૌરાષ્ટ્રની ધરતી પર તો જાણે મેઘો મહેરબાન બન્યો હોય એવું લાગ્યું. ગીર સોમનાથના કોડીનારમાં બે કલાકની અંદર અઢી ઇંચ, વેરાવળમાં દોઢ ઇંચ, તાલાળામાં એક ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકાર થઈ ગયો. રોડ, રસ્તા, ગામ, શહેર, તળાવ હોય કે પછી હાઈવે, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડ્યું. આ તરફ રાજકોટ જિલ્લામાં પણ મેઘો મન મૂકીને વરસ્યો. ધોરાજીમાં બે કલાકમાં પાંચ ઇંચ વરસાદ વરસતા રસ્તાથી લઈને રહેણાંક પાણીમાં ગરક થતા જોવા મળ્યા. નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરમાં અડધો ફૂટ સુધી વરસાદી પાણીએ પહેરો જમાવી દીધો. મધ્ય ગુજરાતમાં અમદાવાદથી લઈ વડોદરા, છોટાઉદેપુરમાં પણ મેઘાની હાજરી જોવા મળી. ટૂંકમાં કહીએ તો દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ક્યાંક મહેર તો ક્યાંક મુશ્કેલીનો મેઘો હાજરી પુરાવતો જોવા મળ્યો. અને હજી પણ મેઘાની આવી જ ઇનિંગ આવનાર ચાર દિવસ સુધી રહેવાનું હવામાન વિભાગનું અનુમાન છે.
માત્ર ગુજરાત જ નહીં, પણ ગુજરાતની સાથે દેશના સત્તર રાજ્યોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં જમ્મુ કાશ્મીર, હિમાચલ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ગોવા, તેલંગાણા, ઓડિશા, મહારાષ્ટ્ર અને કર્ણાટક સહિતના રાજ્યો સામેલ છે. હિમાચલ પ્રદેશમાં ચોમાસું સક્રિય છે અને આવનારા ચાર દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરાઈ છે. પણ રાહતની વાત એ છે કે હવે હિમાચલમાં મેઘાનું રેડ અને ઓરેન્જ એલર્ટ નથી. પણ તેમ છતાં એકવીસ જુલાઈ સુધી મેદાની વિસ્તારો અને મધ્યમ ઊંચાઈ પર કેટલાક સ્થળોએ ભારે વરસાદ અને વાદળ ફાટવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. હકીકત એ પણ છે કે મેઘાની તોફાની બેટિંગ તો શાંત થઈ ગઈ, પણ પહાડતોડ આફત બંધ થવાનું નામ નથી લેતી. આ દ્રશ્યો સિમલા જિલ્લાના નાનખડી પાંડાધાર રોડના છે, જ્યાં નીરજથી અંદાજે પાંચ કિલોમીટર દૂર શરણડાંક મંદિર પાસેનો રસ્તો વીસ મીટર તૂટી ગયો છે. ત્રણ જિંદગી સાથે પસાર થઈ રહેલી એક કાર ખીણમાં ખાબકી, જેના કારણે ત્રણેય લોકોના મૃત્યુ નિપજ્યા. આ તરફ સોમવારે સાંજે ચંદીગઢ મનાલી હાઈવે પર કાટમાળ હટાવવાની કામગીરી દરમિયાન અચાનક પહાડો પરથી પથ્થરો આવ્યા અને જેસીબી જેવા મહાકાય મશીનનો કચ્ચર ઘાણ બોલાવી દીધો. રાહતની વાત એ રહી કે સતર્કતાના કારણે ડ્રાઈવરનો જીવ બચી ગયો. ઘટનાની જાણ થતાં જ રાહત બચાવ ટીમ ઘટના સ્થળ પર પહોંચી અને રસ્તા પરથી પથ્થરો હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. આ તરફ નાહન રેણુકા હરિધરપુર રોડ પર ભૂસ્ખલનનો પુરાવો સામે આવ્યો. ટૂંકમાં કહીએ તો હિમાચલની ધરતી પર પહાડો હજી પણ હાહાકાર મચાવી રહ્યા છે. હકીકત એ પણ છે કે હિમાચલ પ્રદેશ માટે વર્ષ બે હજાર ત્રેવીસ છેલ્લા પાંચ દાયકામાં સૌથી વિનાશક સાબિત થઈ રહ્યું છે. ચોમાસાએ માત્ર એક સપ્તાહમાં જ નુકસાનીના તમામ રેકોર્ડ તોડી નાખ્યા અને આ વાતની સાબિતી હિમાચલ પ્રદેશના રાજ્યપાલ શિવપ્રતાપસિંહ શુક્લાનું આ નિવેદન આપી રહ્યું છે.
देखिए, स्थिति तो बहुत खराब है, ये सही है, और काफ़ी दिनों के बाद हिमाचल प्रदेश ने ऐसी स्थिति को देखा है। और जिस प्रकार से यहाँ नदियों ने संहार किया है, उसकी कल्पना भी नहीं की जा सकती है।
મેઘાએ ભલે વિરામ લીધો હોય, પણ પહાડી આફત હજી પણ આતંક મચાવી રહી છે અને આ વાતનો પુરાવો ઉત્તરાખંડમાં પણ જોવા મળી રહ્યો છે. રમકડાની માફક ખીણમાં ખાબકતા વાહનના આ દ્રશ્યો ઉત્તરાખંડના ગંગોત્રી હાઈવેના છે. માનેરી ડેમ નજીક ગંગોત્રી હાઈવે પરથી પસાર થતી વખતે તૂટતા પહાડોના પથ્થરો અચાનક રસ્તા પર આવવા લાગ્યા અને પોતાની સાથે આ પિકઅપ ટેમ્પોને પણ ખીણમાં ગરક કરી ગયા.
ક્યાંક પહાડો પરથી પડતો પાણીનો ધોધ મુશ્કેલી સર્જી રહ્યો છે, તો ક્યાંક પહાડો પરથી વહેતા પથ્થરો જીવ તાળવે ચોંટાડી રહ્યા છે, જેણે દેવભૂમિ ઉત્તરાખંડની ધરતી પર જનજીવન પ્રભાવિત કરી નાખ્યું છે. એટલું જ નહીં, ઉત્તરાખંડના હરિદ્વાર જિલ્લાના લક્સર શહેરમાંથી પસાર થતી સોનાલી નદીનો ડેમ તૂટતા જિંદગીઓને દોરડાનો સહારો લેવા મજબૂર થવું પડ્યું. લોકો ટ્રોલીના સહારે નદી પાર કરવા મજબૂર બન્યા. તો કર્ણપ્રયાગમાંથી પસાર થતી અલકનંદા અને પિંડરના પાણીએ પણ અનેક પ્રાણ ખતરામાં મૂકી દીધા. તોફાને ચડેલી નદીઓ માત્ર પહાડી રાજ્યોમાં જિંદગીઓ માટે જોખમી નથી બની, પણ મેદાની રાજ્યોમાં પણ પૂરના પાણીઓ જિંદગી તાણી જવાની જીદે ચડ્યા છે. પંજાબમાં તરનતારનમાં બ્યાસ નદી પરનો ડેમ તૂટતા પૂરનું જોખમ તોડાવા લાગ્યું છે. દિલ્હીને ડૂબાડનારી યમુના નદીના પાણી પણ વિનાશ જેવી જ કહાની લખવા આગળ વધી રહ્યા છે. મથુરા વૃંદાવનમાં પરિક્રમા માર્ગ પર ચારથી પાંચ ફૂટ સુધી યમુનાના પાણી ફરી વળ્યા છે, જેના કારણે પરિક્રમા માર્ગ પર હોડીઓ મૂકવાનો વારો આવ્યો. સાથે જ મથુરાની દોઢસોથી વધારે કોલોનીઓ પૂરની ઝપેટમાં આવી ગઈ. આ તરફ મથુરા જિલ્લામાં પણ યમુનાના પાણી ભયજનક સપાટીની ઉપર વહી રહ્યા છે. માત્ર મથુરા જ નહીં, પણ લાલ કિલ્લાને જળમગ્ન કર્યા બાદ હવે કાલિંદીના પાણી તાજમહેલને ધોવા આગળ વધી રહ્યા છે. તાજમહેલની દિવાલો સુધી તો પાણી પહોંચી ગયા છે, જે ગમે ત્યારે દિવાલો ઓળંગી શકે છે. સો વાતની એક વાત છે, જુલાઈ મહિનામાં દેશના મોટા ભાગના રાજ્યોમાં મેઘો જમાવટ કરી રહ્યો છે અને આ મેઘ જમાવટ પહાડોથી લઈને નદીઓ અને મેદાનોની